અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત સમગ્ર અરવલ્લી જિલ્લો રામમય બન્યો છે, ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે રામજી મંદિર ખાતે ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. ટીંટોઈ રામજી મંદિર ખાતે રંગોળી, અન્નકૂટ, મંગળા આરતી, ભજન કીર્તન, મહાઆરતી, હનુમાન ચાલીસા તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ટીંટોઈ રામજી મંદિર ખાતે આજે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભવ્ય પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી હતી. મહાઆરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી છે. તો ભગવાન શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠાના મહાઉત્સવમાં ટીંટોઈ બજાર એસોસિએશનના વેપારી દ્વારા સ્વયંભૂ પોતાના ધંધા રોજગાર બંધ રાખી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયા છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ટીંટોઈ ગામની ધર્મપ્રેમી જનતામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે તથા ટીંટોઈ રામજી મંદિર જય શ્રી રામના નારાઓથી ગુંજી ઉઠ્યું છે.
હિન્દુસ્તાનની જનતામાં ખુશીનો માહોલ વ્યાપી ગયો. અમારા ટીંટોઈ ગામની અંદર ચારે બાજુથી જનતાનો, ભક્તોનું આગમન થયું અને એ આગમનમાં મહાઆરતી, અન્નકૂટનું ખૂબ મોટું આયોજન કર્યું, જેના કારણે આજ ભક્તોમાં અનેરો આનંદ દેખાયો છે અને આજે સોજ સુધી કાર્યક્રમો અતૂટ ચાલુ રહ્યા છે. જેમ કે સોજે 7 વાગે મહાઆરતીનું આયોજન કરવાનું છે અને એના અંદર દરેક ઘેરથી એક એક દીવો લઈ તમામ ઘેરથી ભક્તો આરતી માટે આવવાના છે. ત્યારબાદ રંગારંગ કાર્યક્રમ થવાનો છે અને આજનો દિવસ નવી પરોઢના નવા કિરણો સાથે ભગવાન શ્રી રામની જે પ્રતિષ્ઠા થઈ તેનો ખુશાલીનો આનંદ સમગ્ર હિન્દુસ્તાન અને સમગ્ર વિશ્વના હિન્દુઓ ઉજવી રહ્યા છે.
અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આજે ઉજવાઈ રહ્યું છે. સમગ્ર અરવલ્લી જિલ્લો રામમય બન્યો છે, ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે ભગવાન શ્રી રામજી મંદિરમાં ખૂબ જ મોટા પાયે પ્રોગ્રામ ઉજવાઈ રહ્યા છે. ખૂબ જ ભવ્ય પ્રોગ્રામ અહીંયા જોવા મળી રહ્યા છે. ધર્મપ્રેમી જનતા ટીંટોઈની અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી છે. માતાઓ, બહેનો, બાળકો તથા વૃદ્ધો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. અહીંયા હનુમાન ચાલીસા, અન્નકૂટ અને આરતી, મહાઆરતીનો પ્રોગ્રામ અહીંયા કરવામાં આવી રહ્યો છે. હું આપને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. આ જે દ્રશ્યો છે તે ટીંટોઈ ખાતે આવેલ રામજી મંદિરના દ્રશ્યો છે, જ્યાં મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત છે અને તમામ ધર્મપ્રેમી જનતામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. નરેન્દ્રસિંહ ગાંધી, અરવલ્લી સમાચાર, ટીંટોઈ.